નમસ્કાર ખેડૂત મિત્રો તથા ડીલર મિત્રો, હું મેહુલ પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ડુંગળીના પાકની અંદર જબરજસ્ત રોનક જોવા માટે પધાર્યા છીએ, તો એની અંદર શું ઉપયોગ કર્યો છે એ અમારા ભાગ્યને પૂછશું અને ભાગ્યો વર્ણવશે. ભાગ્ય, આ પાકની ડુંગળીના પાકની અંદર આપણે આ ગારામાં આટા મારી છે, એનું કારણ શું?
હા,
તું મને કે, હું પાયું હું સાઈટું, બધાય ખેડૂતને ભલામણ કરવી છે કે ઈ પાઈને ઈ છાંટે એટલે એની રિઝલ્ટ આવું આવું જોઈએ.
આમાં એવેન્જર નામનું એક બ્લેક ઓલું ફેન
હા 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 નર્મદે સીડ્સનું એવેન્જર, બરાબર છે.
એવેન્જર. હા,
નર્મદે સીડ્સનું એવેન્જર નામની પ્રોડક્ટ જેનો ઉપયોગ કરવાથી ખૂબ સારી રોનક છે.
આમાં ઉપયોગ.
જો તમે ડુંગળીના પાકની અંદર કાંઈ ઘટે નહીં, આ તમામ પાકની અંદર ચાલે છે ભાઈ.
હા,
કયો કયો પાક? તો કે મરચીનો પાક છે, ડુંગળીનો પાક છે, તલનો પાક છે, મગનો પાક છે, સોયાબીનનો પાક છે, કપાસનો પાક છે, એવા તમામ પ્રકારના ફિલ્ડ એટલે ક્રોપ્સ એટલે કે બધા જ પ્રકારના પાકની અંદર એવેન્જર નામની પ્રોડક્ટ એટલે કે નર્મદે સીડ્સની એવેન્જર પ્રોડક્ટ કે જેનાથી ખૂબ સારું રિઝલ્ટ જોવા મળે છે.
મરચી, ડુંગળીનો પાક છે, સોયાબીન છે, કપાસ. હા,
મિત્રો જોઈ શકો છો, આ ડુંગળીની અંદર કોઈ પણ પ્રકારના પાંદડા કે પીછડા, જે પીછડા છે એ ભરતા નથી, નથી ભરતા ને? ના, ન ભરે.
નથી પડતા.
શું કામે? આનું માત્ર ને માત્ર કારણ છે એવેન્જર.
એવેન્જર.
આની અંદર એવેન્જરના કેટલા રાઉન્ડ માર્યા? તો કે ત્રણ રાઉન્ડ માર્યા છે.
ત્રણ.
આમાં તમે જોઈ લો, કાંઈ ઘટે છે?
ના.
નો ઘટે ભાઈ. એવેન્જર મારવું હોય ને તો એક વખત અવશ્ય ઉપયોગ કરો અને પછી તમે કહો કે એમાં રિઝલ્ટ આવ્યું. મિત્રો એકથી બે વખત પર પંપે ચાલીસ એમએલનો ઉપયોગ કરી જુઓ અને તમે પણ એવેન્જર વાપરો અને તમને પણ ખબર પડે કે આ એવેન્જરનું રિઝલ્ટ શું છે.
હા
અમે તો એવેન્જરના રિઝલ્ટ મેળવતા આવીએ છીએ અને અમે તો વાપરીએ છીએ અને તમને પણ ભલામણ કરીએ છીએ કે એવેન્જર નામની પ્રોડક્ટનો ઉપયોગ કરો અને તમે અદ્ભુત રિઝલ્ટ મેળવો. મારા વાલા, પાંચ લીટર એવેન્જર મોકલું કહી દે બધાને.
હા, પાંચ લીટર એવેન્જર મોકલું. હા.
હા, મોકલી દો.